સન્માન સમારોહમાં ઉપસ્થિત મંચસ્થ તમામ ભાઈઓ બહેનો, સામે બેઠેલા શિક્ષક ભાઈઓ બહેનો, વાલા ભૂલકાઓ અને ગ્રામજનો. મનીષભાઈ મને વાત કરી કે પંકજભાઈ, આપણે ઇન્દિરાનગર શાળામાં જવું છે, કામ છે, જઈને આવીએ. મને ખ્યાલ નથી, હું ગેટ સુધી આવ્યો ત્યાં સુધી કે આ બેનનો આજે વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાઈ રહ્યો છે. પણ અડત્રીસ વર્ષ સુધી, ઓગણીસો છ્યાસી થી આજ દિન સુધી જેને શિક્ષકના વ્યવસાય તરીકે અને આ સમાજનું ઘડતર કરવાનો જેને અથાગ પ્રયત્ન કર્યો છે, એવા મારા આ રેખાબેન, એમનું ગામ અને મારું ગામ વચ્ચે નદી છે. ગોરાદ બોલો તો વીરતા બોલવું પડે, વીરતા બોલો તો ગોરાદ બોલવું પડે, એવા ગોરાદ ગામના આ રેખાબેન અને એમના પિતાશ્રી મારા ગુરુ છે. ત્યારે અને આ મારો નાતો અનંત છે, એટલે કુદરત આજે મને અનાયાસે આ શાળાની અંદર ખેંચીને લાવી છે. બેન માટે કહું તો ક્યારેય એમનો સ્વભાવ, ક્યારેય એમનું મોઢું બગડેલું દેખાય જ નહીં, હસમુખો સ્વભાવ. એટલે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો જે તાદાત્મ્ય છે એ અનંત સુધી વિસરાય નહીં એવું આજે મને આ રેખાબેનના સ્વભાવથી દેખાય છે. શિક્ષક માટે ઘણું બધું કહી શકીએ, એમની બદલી, એમની નોકરી, આ બધું અમારા બંનેનું સરખું છે. બેનની સાથે હું પણ હવે દિવાળીએ નિવૃત્ત થવાનો છું. બેન જ્યારે નોકરી લાગ્યા ત્યારે હું જ લાગ્યો છું. આમ સતત અડત્રીસ વર્ષ સુધી બેનની જે સેવાઓ છે આપના વચ્ચે આજે મને બેન વિશે બોલવાનો જે મોકો મળ્યો એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. બેનનું સ્વાસ્થ્ય અને દીર્ઘ સમય સુધી એમને આ શાળા ગુંજતી રહે અને શાળાને જ્યારે જરૂર પડે ત્યારે બેન આ શાળામાં અવશ્ય પાછા આવશે, પધારશે. અને આપ સર્વેનો ફરીથી આભાર માની મારી વાણીને વિરામ આપું છું.